મગડી રોડ ઉપર ભેભા ગામનું આ તળાવ આવેલું છે અને તળાવમાં માટી કામ એટલે કે માટીનું ખનન કરવામાં આવી રહ્યું છે. એની પણ નજરમાં પડે તો દેખાઈ રહ્યું છે કે જે નિયમમાં, જે પરમિટમાં આપેલું છે કે 10 મીટરથી દૂર, કાંઠાથી 10 મીટર દૂર હોવું જોઈએ, પરંતુ આ નિયમોના લીરે લીરા ધજાગરા ધોરા દિવસે ઉડી રહ્યા છે, કારણ કે 10 મીટર દૂર પણ નથી. અને માફિયાઓ પોતાને મન ફાવે તે રીતે ખનન કરી અને માટી દીવમાં પહોંચાડી રહ્યા છે. ધારે કે એમનું પોતાનું આ સર્વે નંબર હોય, પોતાની સરકારી જમીન હોય, પોતાની માલિકીની આ પેઢી હોય, એ રીતે જે પોતાનો શું કહેવાય કે ખનન કરીને દર્શાવી રહ્યા છે. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે ઉના તાલુકાના ભેભા ગામે ઉપસ્થિત છીએ. મગડી રોડ ઉપર ભેભા ગામનું આ તળાવ આવેલું છે અને તળાવમાં માટી કામ એટલે કે માટીનું ખનન કરવામાં આવી રહ્યું છે અને આ ખનન કરી અને માટી દીવમાં પહોંચાડવામાં આવી રહી છે. ખાસ કરીને આની પરમિટ આપેલી છે સિંચાઈ વિભાગ, ક્ષાર અંકુશ વિભાગ ઉના દ્વારા પરમિશન આપવામાં આવેલી છે આ માટી ઉપાડવા માટેની, પરંતુ જે નિયમ વિરુદ્ધ કામગીરી થઈ છે એ કેમેરામેનને કહીશ તમામ વસ્તુ દર્શાવવાનો પ્રયાસ કરે. જી હા દોસ્તો, જે પરમિટ આપવામાં આવતું હોય છે ક્ષાર અંકુશ વિભાગ દ્વારા, એમાં ચોખ્ખું ક્લિયર ઉલ્લેખ કરવામાં આવતો હોય છે કે જે કિનારો હોય છે, જે કાંઠો હોય છે, એ કાંઠાથી કમસે કમ 10 મીટર તો દૂર હોવું જોઈએ. પરંતુ જોઈ શકો છો કે આ પારો છે ને પારાની એક્ઝેક્ટ નીચે આ લોકોએ માટીનું ખનન કરી નાખ્યું છે. કેમેરામેનને કહીશ તમામ દ્રશ્યો ઝૂમ કરીને બતાવ કે જો નજર પહોંચે છે ત્યાં સુધી આ માટીના ડમ્ફરો હિટાચી વડે ભરાઈ અને દીવમાં આ માટી નાખવામાં આવી રહી છે. કોઈ કંપની દ્વારા નાખવામાં આવી છે ખબર નથી, પરંતુ આ સૌથી મોટો સવાલ છે. જે રીતે થોડાક દિવસોથી આ વિસ્તારમાં માફિયાઓ બેફામ બન્યા છે, બેફામ ઓવરલોડિંગ વાહનો ચલાવે છે અને ખાસ કરીને જે નિયમ વિરુદ્ધ કામગીરી થઈ છે, અમે ખાસ કરીને ક્ષાર અંકુશ વિભાગ ઉના સાથે વાતચીત કરી છે. એણે કીધું કે સવારે હું તપાસમાં આવું છું અને ખરેખર જો અહીંયા ખોટું થયું હશે તો તેના પર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. ખાસ કરીને એક વ્યક્તિ હતા, તેની સાથે પણ અમે વાતચીત કરી, તે લોકો કહે છે કે અમે બૂરી નાખીએ. અરે ભાઈ, પહેલાં તમે ખોદી નાખ્યું, માટી દીવ પહોંચી ગઈ અને તમે હવે કહો છો કે અમે બૂરી દેશો. સ્વીકારવું પડશે કે નિયમ વિરુદ્ધ થયું છે, કારણ કે કોઈની પણ નજરમાં પડે તો દેખાઈ રહ્યું છે કે જે નિયમમાં, જે પરમિટમાં આપેલું છે કે 10 મીટરથી દૂર, કાંઠાથી 10 મીટર દૂર હોવું જોઈએ, પરંતુ આ નિયમોના લીરે લીરા ધજાગરા ધોરા દિવસે ઉડી રહ્યા છે, કારણ કે 10 મીટર દૂર પણ નથી. તંત્ર પાસે અપેક્ષા રાખીએ છીએ, ગીર સોમનાથના કલેક્ટર સાથે પણ અપેક્ષા રાખીએ છીએ કે જે રીતે આ ઉના વિસ્તારમાં રાણવસી હોય, માડગામ હોય કે ભેભા હોય, આવા અમુક ગામોની અંદર માફિયાઓ બેફામ બન્યા છે, માટી લઈ અને દીવમાં પહોંચાડી રહ્યા છે. પરમિટ લઈને પહોંચાડી રહ્યા હોય તો એના વાસ્તે કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ જે વસ્તુ અનલીગલી થઈ રહી છે, જે વસ્તુ નિયમોનું વિરુદ્ધ થઈ રહ્યું છે, તેના પર ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર અને જે પેટા વિભાગે પરમિશન આપેલી છે, જે સિંચાઈ વિભાગ હોય તો પણ ભલે અને ક્ષાર અંકુશ વિભાગ પણ હોય તો પણ ભલે, તમામ માફિયાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે. અમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે એકની ટોપી બીજા ઉપર ટોપી પહેરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. કહી રહ્યા છે કે સરપંચે કીધું છે કે પારા નજીક તમે તારે ખોદી નાખો, પરંતુ જે નિયમોમાં જે લખેલું છે કે ભાઈ ખરેખર પરમિટમાં લખેલું છે કે 10 મીટરથી દૂર જોઈએ, પરંતુ તેની વિરુદ્ધ અહીંયા કામગીરી કરવામાં આવી છે, ખોદકામ કરવામાં આવ્યું છે, ખનન કરવામાં આવ્યું છે. કેમેરામેનને કહીશ તમામ દ્રશ્ય ઝૂમ કરીને બતાવે કે જે રીતે જોઈ રહ્યા છો કે કાંઠાથી એક્ઝિસ્ટ નીચે ખનન કરી નાખવામાં આવ્યું છે. 10 મીટરનું જે અંતર ખરેખર મુકાવવું જોઈએ વચ્ચે, તે પણ મૂકવામાં નથી આવ્યું અને માફિયાઓ પોતાને મન ફાવે તે રીતે ખનન કરી અને માટી દીવમાં પહોંચાડી રહ્યા છે. ધારે કે એમનું પોતાનું આ સર્વે નંબર હોય, પોતાની સરકારી જમીન હોય, પોતાની માલિકીની આ પેઢી હોય, એ રીતે જે પોતાનો શું કહેવાય કે ખનન કરીને દર્શાવી રહ્યા છે. હવે તંત્ર આને ગંભીરતાથી લેશે કે નહીં એ સૌથી મોટો સવાલ છે.